SR Kisan help YouTube channel તરફથી આપ સૌને મારા રામ રામ. તો આજે આપણી ચેનલ ઉપર એક ટ્રેક્ટર વેચવા માટે આવેલ છે. તો વિડીયોને શરૂ કરતા પહેલાં જો કોઈ મિત્રને આપણી ચેનલ ઉપર પોતાના વાહનની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સઅપ નંબર આપેલ છે, તેમાં બધી લખેલી વિગત મોકલવાની રહે છે. આપણે કોઈ પણ જાહેરાતનો ચાર્જ નથી લેતા. આપણી ચેનલ ઉપર જાહેરાત એકદમ ફ્રી હોય છે. તો વિડીયોને શરૂ કરતા પહેલાં તો મિત્રો, તમે પણ મારી જેમ રેફરલ કરીને ₹300 કમાવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણે એપ્લિકેશનની લિંક આપેલ છે, તો તમે જઈને ચેકઆઉટ કરી શકો છો. બાકી વધારાની માહિતી માટે આપણે આપણા વોટ્સઅપ નંબર આપેલ છે, તેમાં તમે મેસેજ પણ કરી શકો છો. તો હવે વિડીયો શરૂ કરીએ. massey ferguson 241 DI tractor આજે આપણી ચેનલ ઉપર વેચવા માટે આવેલ છે. તો સૌપ્રથમ મિત્રો, આપણે આ ટ્રેક્ટરના મોડલની વાત કરીએ, 2021નો આઠમો મહિનો છે અને ફક્ત ને ફક્ત 1651 કલાક આ ટ્રેક્ટર હાલેલ છે. બાકી આખું ટ્રેક્ટર કંપની કન્ડિશનની અંદર છે, જે તમે અમારી ચેનલ ઉપર ફોટા પણ તમે જોઈ રહ્યા છો ટ્રેક્ટરના. બાકી ફૂલ કન્ડિશનમાં, ટીપટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. ગિયર, હાઇડ્રોલિક, એન્જિન એકદમ પાવરફુલ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા, બેટરી સારી, સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ બધું જ કમ્પ્લીટ છે ટ્રેક્ટરનું, લાઇટ ચાલુ કન્ડિશનમાં. બાકી આ ટ્રેક્ટરના પાછળના ટાયરની વાત કરીએ તો 90% જેવા ટ્રેક્ટરના પાછળના ટાયર છે. બાકી આખું ટ્રેક્ટર તમને કંપની કન્ડિશનની અંદર જોવા મળશે. Company colour, company fitting engine, tractor સાથે કોઈ પણ છાડછેડ કરવામાં નથી આવેલ. આખું ટ્રેક્ટર કંપની કન્ડિશનની અંદર છે. તો જે કોઈ મારા મિત્રભાઈને massey ferguson 241 DI tractor ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળે ટ્રેક્ટરની ટેસ્ટ ચેક કર્યા બાદ પણ તમે ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. પહેલાં ભાઈ સાથે વોટ્સએપમાં અથવા કોલ દ્વારા વાતચીત કરી લેવી, ત્યારબાદ રૂબરૂ સ્થળે ટ્રેક્ટરની ટેસ્ટ ચેક કર્યા બાદ પણ તમે ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. બાકી મિત્રો, આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો સુજલસિંહભાઈ આ ટ્રેક્ટરની કિંમત ₹5,21,000 રાખેલ છે, જેમાં પણ તમને કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી દેશે. બાકી આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તો જિલ્લો છે ગીર સોમનાથ અને તાલુકો કોડીનાર અને ગામ અડવી ગામે પ્રોપર તમને સુજલસિંહભાઈ પાસે આ ટ્રેક્ટર જોવા મળી જશે. તો જે કોઈ મારા મિત્રભાઈને ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. સુજલસિંહભાઈના મોબાઈલ નંબર પણ તમને સ્ક્રીનમાં શો થઈ રહ્યા છે, કોલ કરી ટ્રેક્ટર ખરીદી શકો છો.